અંકલેશ્વર જીઆઇડીસીમાં અતુલ કંપની નજીક ડમ્પર મોપેડમાં ટક્કર મારતા એક ઈસમનું મોત, એક ઈસમ ઘાયલ થયો હતો. બંને ઈસમો સુરતથી અંકલેશ્વર રોજિંદા ધંધાકીય કામ અપડાઉન કરતા હતા. જીઆઈડીસી પોલીસે સ્થળ ઉપર પહોંચી અકસ્માત ગુનો નોંધી અને વધુ તપાસ શરૂ કરી હતી. અંકલેશ્વર જીઆઈડીસી વિસ્તારમાં આવેલા અતુલ કંપની નજીક અકસ્માત સર્જાયો હતો. ડમ્પર અને મોપેડ વચ્ચે થયેલી આ જોરદાર ટક્કરમાં મોપેડ ઉપર સવાર હેરાન મકસૂદ અંસારી રહે સુરતના ઘટના સ્થળે જ મોત નીપજ્યું હતું, જ્યારે તેના સાથી ફારૂક કાળુભાઈ મહેતાને નાની મોટી ઈજાઓ થતાં તાત્કાલિક ખાનગી હોસ્પિટલ સારવાર માટે ખસેડવામાં આવ્યો હતો. બંને ઈસમો સુરતથી અંકલેશ્વર રોજિંદા ધંધાકીય કામ અપડાઉન કરતા હતા. અકસ્માત બાદ ડમ્પર ચાલક ડમ્પર છોડી ફરાર થઈ ગયો હતો. અકસ્માતની જાણ થતાં જ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ સ્થળ પર પહોંચી અને અકસ્માતનો ગુનો નોંધ્યો અને વધુ તપાસ શરૂ કરી હતી.